લગભગ ત્રણેક મહિના પહેલાં વરસોડા, માણસા તાલુકાનું ગામ, અને મનહરબાના ઘરે આવેલા અને મનહરબા પાસે પોતાનું ઘર નહીં હતું, એમની ચાકરી કરે એવું કોઈ નહીં, અમે દર મહિને એમને રાશન આપીએ. ભગવાન બુદ્ધ એવું કહે છે કે આપવામાં જે આનંદ આવે છે ને એ કોઈનું લઈ લેવામાં નથી આવતો. અને એ કહે છે કે કોઈ ભૂખ્યા જન છે અને એને અનાજ તમે આપો છો, ખાવાનું તમે એને આપો છો, આપણી થાળીમાંથી અનાજ તમે એને આપી દો છો અને આપણે એવું થઈ શકે કે એ ટંક આપણો સ્કીપ થાય છે તો પણ આપણને એ ભૂખનો પણ એક આનંદ હશે કે આપણે આપણી થાળી જે બીજાને આપી છે એનાથી એના પેટનો જઠરાગ્નિ સંતોષાય છે એમ. એટલે આપવામાં આનંદ આવે છે. મનહરબાનું સરસ મજાનું ઘર કરવામાં અમારા કિશોર અંકલ છે, કિશોરભાઈ પટેલ, અમેરિકામાં રહે છે અને એ બાનું ઘર જે પરિસ્થિતિમાં હતી અને દર મહિને પાંચસો રૂપિયા ભાડું ભરે. પહેલાં રસોઈને એવું બધું કરતા હતા પણ હવે એ બધું તો થતું નથી. અને એમને પેન્શન આવતું હતું, એ પેન્શનમાંથી તમારું ઘર કેવી રીતે ચાલતું હતું એ કહો.
બેન પાંચસો રૂપિયા ભાડું ભરતી હતી, લાઇટ બિલ ભરતી હતી ને આપની કીટ આવતી એમાં ચલાવતી.
ચાલો, એટલે બસો ત્રણસો રૂપિયા બચે ને બાકી કીટ, રાશન કીટ અમે દર, અચ્છા, પડોશી છે એ પણ એમ.
હા હા. આ રે દૂધ બૂધ મફત આલી મને, છાશ દૂધ. હા હા, મારા મામાના દીકરા છે.
એટલે દર મહિને અમે રાશન કીટ આપીએ. આમ તો મનહરબા જેવા છસો બા દાદાઓ છે જેનું આ દુનિયામાં કોઈ નથી, એને રાશન કીટ આપીએ ને આપવું અમે નિમિત્ત છીએ. હું ફરીવાર કહું તો આ ઘર થવું કે બીજા બધામાં પણ આવા પરિવારો એના જીવનમાં કંઈ પણ પ્રકાશ પાથરવામાં નિમિત્ત બની શકે એનું સુખ બહુ મોટું છે. મનહરબાને રાશન કીટ અપાતી હતી, જસ્ટ અહીંયા જોવા માટે આવેલા અને એમણે કીધું હતું કે જો મારું એમનું આ ઘર હતું એમનું પણ તદ્દન પડી ગયેલું અને એ વખતે આવીને આ જ ઓટલે બેઠા હતા, એ આ જગ્યા ઉપર હું હતી ને અહીંયા એ બેઠા હતા અને એમણે કીધેલું કે આ જો ઘર મારું થઈ જાય ને તો અત્યારે મારે પાંચસો રૂપિયા જે ભાડું ભરવું પડે છે ને મારે બચી જાય તો મને કામ લાગે. અને આમ અવસ્થા થાય ને પછી તમને દવામાં કે કોઈ પણ ચીજોમાં એક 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 રૂપિયો કિંમતી હોય છે, અને પરિવારમાં કોઈ હોય તો મદદરૂપ થઈ પણ શકે, પણ કોઈ હોય નહીં ત્યારે આ બસો પાંચસો રૂપિયા એ ભાડાના કે બીજામાં જાય છે, એ એ તકલીફવાળું ઊભું થઈ જાય. એટલે પાંચસો રૂપિયા એમના હવે બચશે, ભાડા પેટે એમને આપવાના નહીં થાય.
નહીં થાય.
બરાબર છે?
હાજી.
અને આજે અમે માટલી મૂકી છે, કાલથી રહેવા આવવાના.
હા, કાલથી રહેવાય.
મને કર્ણની ગઈ વખતે બહુ સરસ મજાની વાત કરી હતી, ભક્તિવાળા બા છે એકદમ, તો સરસ મજાની કંઈક ભક્તિની વાત પણ કરો.
એને મુઠ્ઠી મુઠ્ઠી આ બે જણ વાબા મગાલે તો કે લે હું આવું ને તાણ આલજો આ મગ, હું આવું જ્યાં તાણ આ મગ મને આલજો. પછી એક મારા જેવા છે તે ચૂંથરામાં બધીને પેટી મેલી દીધા, અને એક ભાઈ આરા હતા તે પથ્થર વાઈ દીધા નાવાના, ત્યાં તો આટલા આટલા મગ થયા. એટલે ખાસા આટલા મગ થયા, એ બધી શેગો ફોલી અને પછી ભરી લીધી કોથળીમાં, ખેતરમાં જઈને વાઈ.
અરે
પછી ગુરુજી પધાર્યા પાછા, તે કે ભાઈ પેલા મગ આલો. તે પછી કીક હું જ લઈ આવું પેલા પેલા તે પેટીમાંથી કાઢીને જોઈ તે એકલો ફોતરો થઈ ગયેલો.
સડી ગયા હતા, બરાબર છે.
હા, સડી ગયા હતા.
હમ
અને પેલા ભાઈ એ તો વાયા હતા ને તે કોથરે કોથરા મગ ભરેલા હતા.
વાહ.
એટલે ગુરુજી કી કે ભાઈ તને આલ્યા હતા કે સાહેબ પણ એ તમારા ગુરુ મહારાજમાં ઘેર આવવું પડે, મારે તો ટ્રેક્ટર ભરીને મગ થયા છે. એટલે એમ કે ચેટલું હાચવણી છે ને ચેટલી એ છે કેવરેટ.
તમને આનો મતલબ એ છે કે તમને ભગવાને આપ્યું ને એ તમે બહુ બધાને વહેંચો છો તો તમારું એ વધવાનું છે, એના જેવું છે.
હા. હમ. હા, વધવાનું છે.
તો એને બુદ્ધિ વાપરી અને એણે કર્યું તો એ કેટલા બધા, તમે કીધું ટ્રેક્ટર ભરીને મગ, એટલે મગ આટલા જ આપ્યા હતા, તમારે બાંધીને તમારું તમારે ભેગું કરીને રાખી લેવું છે કે અનેકને આપવું છે અને બહુ બધી સમૃદ્ધિ લેવી છે.
હમ. બુદ્ધિ વાપરી. હા, ટ્રેક્ટર ભરીને મગ થઈ મગ આટલા જ. હા. હમ. અનેક નાલું છે એમ એવું કર્યું.
આ વાર્તા છે, મજાની વાત છે.
એટલે આ વાર્તા છે અમાર ગુરુજી.
આ બધા તમારા સગા હે ને?
સગા હવ. હા,
આમ તમે જુઓ કે નાત જાત બધાની જે હોય તે, પણ દુઃખ બધાનું સરખું છે.
એ ભાઈ સરખું છે.
અમારા બા દાદાઓ છે જેમને રાશન અમે દર મહિને આપીએ છીએ, તો બધા એકબીજાના ટેકામાં ઊભા રહેતા હોય છે.
હમ.
એટલે તમારે મોતીઓ ઉતરાયો ત્યારે મનહરબા લઈ ગયા હતા તમને દવાખાન, બરાબર?
હા.
અને તમે બીમાર હોય ત્યારે આવીને પૂછી જાય છે,
ના, આ પૂછી જાય, આ પૂછી જાય, મારા પડોશી પૂછે, ગાડીમાં ગાલીને લઈ જાય.
આ પૂછે, તમારા પડોશીઓ છે એ પૂછી જાય તમને, બરાબર છે. તો કંઈક ઘર વિશે સરસ કહો, ઘરનું સુખ એટલે કેવું સુખ?
મહત્વનું સુખ. હા હા, ઘરનું સુખ મહત્વનું.
ઘરનું સુખ એમ
મરચું રોટલો ખાઈએ પણ આપણે એ પડી રહીએ એટલે આપણા જીવને શાંતિ કહેવાનું, મતલબ આપણું ઘર છે.
આપણું ઘર, બરાબર છે.
પેલું તો મહિનો થાય એટલે ભારું ભારું એની ચિંતા રહે, લાઇટ બિલની ચિંતા રહે, બધી રહે છે.
એની ચિંતા રહે, બરાબર છે.
એટલે આ તમે જે કર્યું બહુ મસ્ત કર્યું. માતાજી તમને ખૂબ ખૂબ આલજો વધારે અને મને આલતા રહેજો.
તમને ખબર છે આજ એમણે કર્યું ને એ કિશોર Patel, Kishorbhai Patel, હું તો અંકલ કહું છું એમને, એમના દીકરા છે કુશલભાઈ, અને એ આ દુનિયામાંથી તો એ એમણે વિદાય લીધી, પણ એમણે એવું નક્કી કરેલું કે એમને આ નિમિત્તનું હું જેટલા લોકોને ઘર આપી શકું ને, કુશલભાઈની એવી ભાવના હતી કે મારે ગરીબ માણસો માટે કંઈક કરવું છે, એટલે તમારું આ ઘર ત્રીજા નંબરનું બન્યું, અમે કુશોમ બનાવીએ છીએ એમની સ્મૃતિમાં.
હાજી, હા હા બરોબર. હા, હાજી હાજી કર એ
એટલે તો કુશલભાઈનો આત્મા જ્યાં પણ છે, ભગવાન એને રાજી રાખે,
તો ભગવાન રાજી રાખે ને સારી જગ્યાએ અવતાર આલે ઈવાને.
અવતાર આપે. અવતાર તો મળી ગયો હશે, પણ એમાં સુખ મળે ત્યાં આગળ.
હા, પણ એમાં સુખ મળે ઈવાનું બાપરા.
બિલકુલ.
હા
તો કિશોર અંકલ, thank you, તમે આયા નથી એટલે અમે તમને આ રીતે બતાવીએ છીએ મનહરબાનું ઘર બનાવ્યું એ. તમારે કંઈ કહેવું છે? કાલથી રહેવા આવશો?
હા, કાલથી રેવાય.
બિલકુલ. આજ માટલી મુકાઈની રાહ જોતા હતા.
હા, રાત તમારી રાહ જોતા હતા. સાહેબને કહું કે સાહેબ, મારે ખોટું ભરવું પડવું પડે છે.
<laughs> બસ, તો મનહરબા રહેવા આવશે. અમારું રિઝવાન છે જેણે મનહરબા જેવા માવતરોને શોધી કાઢ્યા. અને આપણે અહીં કેટલા માવતરો છે જેને દર મહિને રાશન આપીએ?
અહીંયા આપણે ચાર ત્રણ માવતર અહીંયા ત્રણ અને મારા જિલ્લાની અંદર સાઠ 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 દર મહિને રાશન કીટ.
સાઠ એક લોકોને દર મહિને રાશન કીટ આપે. બહુ આમ મનને ગમતું કામ છે આ રહ્યું એમ.
સો ટકા.
તો એ લઈ આવે કે આ બાનું ઘર બાંધવા જેવું છે, આમના માટે આપણે આટલું કરીએ. તો રિઝવાન જેવા કાર્યકરો અમારી પાસે છે એટલે જ છસો બા દાદા સુધી પહોંચી શક્યા છીએ. આવા ઘણા બા દાદા, એવા ઘણા વ્યક્તિઓ છે જેની પાસે પોતાનું ઘર નથી. અમે ઘર એમને મળે એ માટે પ્રયત્નો કરતા હોઈએ છીએ અને તમારા જેવા અનેક લોકો જો જોડાય છે તો આવા ઘર વિહોણા જેટલા બહુ એટલા બધા લોકોય નથી કે જેની પાસે ઘર ન હોય. પ્રયત્ન આપણે કરીએ તો આવા ઘર વિહોણાઓને ઘર ચોક્કસથી આપણે આપી શકીએ. છત અપાવવાનું સુખ પણ રોટલો આપીએ ને એટલું જ મહત્ત્વનું છે. તો બસ સાથે જોડાજો તો વધારે લોકોના ઘર બાંધી શકીશું.